અગિયાર પચાસ એકોના બધી એકાવન સત્તર અઢાર ઓગણીસ વીસ એકોને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકઠ બસે ને એકઠ એકઠ બસો
એકાવન કરો. દોડો થાય બાબા.
બોલો.
એક. હા હા એક ફૂકાના હો ભાઈ હો હો કેવું તમને?
કે ને કિલો ને એક ના સોળ કરો.
હા એક કિલો ના ભાવ. હા પંદર એક ના સોળ એક ના એકાવન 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 બાવન ત્રેપન ચોપન સાઠ એક જ પાંચ ત્રણ
કોના છે? બાવન. ફૂકાઈ ગયેલો. એ બસો
એકોતેર એસી એકાસી બાસી એક કિલોના બસે
એ
સાતસો પચીસ સાતસો પચીસ સાતસો પચીસ મનુભાઈ મોવડો સાતસો આઠ હજાર એક હજાર એક અગિયારસો અગિયારસો બાર એક તેરસો એક તેરસો ચૌદસો એક પંદરસો
આઠસો અગિયારસો બારસો તેરસો ચૌદસો પંદરસો અઢીસો કરો.
જો ભાઈ ત્રણ મુદ્દા
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને પાછળ હરાજી શરૂ છે. જો કે હમણાં તો રીંગણાનો અને બધા બકાલાનો ભાવ ખૂબ સારો છે, તો આજે પણ ભાવ સારો જ રહેવાનો છે, કારણ કે વરસાદના કારણે બકાલાની અછત છે એના કારણે. તો ચાલો જઈએ આપણે હરાજીમાં. તો જોઈ શકો છો અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો આવી ગયા છે અને હરાજી શરૂ છે, તો જલ્દી જઈએ હવે.
સિત્તેર હા ના હો એક ના બાવીસ બાવીસ એકોન ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ એકોન એક ને છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાળીસ ચાળીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકોન એકાવન બાવન ત્રેપન ચોપન બાવન એકોને એક ને એકો બાવન હા એકો ને ત્રેપન એક ના ચોપન સાઠ ભગત આના એક એક જ પાંચ ત્રણ ત્રણ પાંચ સાત સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો ને સિત્તેર ને કેટલો?
તમને દી જાય બાપા, ના આવે બસ તમે ઘીરે તમારે ખાવું એવું ખાવ. એ તો મોડું થઈ ગયું, તોડવાનો ટાઈમ નતો.
હા સિત્તેર પાંચે લખો ત્રણ ના ડુંગળી ની ડુંગળી ના ભાઈ પસા પસા ડુંગળી ના ભાઈ પસા ખાલે હા સાઠ સિત્તેર એકોતેર ખાલી એસી એસી હો હો આના હો એકો ને દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકો ને એકવીસ બાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાળીસ એકો ને એકતાલીસ બેતાલીસ પચાસ એકો પચાસ પચાસ એકો ને પચાસ ધમભાઈ અગિયાર પચાસ એકો ને આ બધી એકાવન સાઠ એકો ને એકસઠ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું બસો એક બે ત્રીસ ત્રીસ બસે ને ત્રીસ ત્રીસ બસે ને પાંત્રીસ આ આ બસે ને છત્રીસ આના છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બસો ને સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું નેવું એકાણું છન્નું ત્રણસો ત્રણસો ના મનુભાઈ આ કોણ? મનીષભાઈ. હા મનીષભાઈ સાઠ સાઠ આના.
સીબડા વેચવા આવ્યો, આગળ ફોન કરો. હા, સીબડા વેચવા દો પેલા.
હા, પાંસઠ આ ભીંડાના. સિત્તેર એંસી સો રૂપિયા સો એક બે પાંચ દસ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકોને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકોને એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ દાદા પચાસ એકોને એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન એકો છપ્પન છપ્પન એકોને છપ્પન વાળા દાદા લોકો હું નામ બોડા સોળા સો રૂપિયા સોળાના એક બે એકોને દસ હજાર બાર તેર ચૌદ પંદર વીસ એકો વીસ બાવીસ એકોને પચાસ એકાવન સાઠ એકસઠ પાંચ છ ચોસઠ ચોસઠ એકોને પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોને સિત્તેર એકોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી રૂપિયા નેવું એકાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એકોને નવ્વાણું સોળાના લખો ભાવેશભાઈ બસો રૂપિયા લખજો સોળા.
ઈ સો કિલો છે બધા સો કિલો છે. કેટલા કિલો છે? વાહ, એક રૂપિયા ઉતારી ગયો.
નહીં બધા ન કરે સો હું હજી.
કાકડી કાકડી
આ ચાર કાકડી એકની માંગણી આને બાવન એક છપ્પન એક ના બગડ સાઠ એકઠ બાસઠ સિત્તેર એકોતેર એસી ખાલી એકાશી બાસી નેવું એકાણું સો ખાલી એક બે બે કાકડીના બસે છે ભગત એકો ને વીસ હા બસો ને પચાસ બે હા તરી બે ના એકો ને તરી તરી તમે બે છૂટા જાવ છો.
હા ભાઈ, ચાર બેના બસો. અઢીસો કરો, અઢીસો અઢીસો તો છે યાર. એક જ કરો.
હા બસે ને એક જ એક જ બસે ને એક જ એક જ બસો એક હા એક ના દોઢ છે કાકડું એટલે હું એક કોણ પસા એક પસા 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 એક કોને બસો ત્રણ
દોડો થાય બાબા. બોલો.
એક
એક તુરિયાના એક ના બસે
તુરિયાના એકલાના બસો.
એક
બસે ને એક ભાઈ બે પાંચ દસ પંદર ખાલી ઘીવડા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બસે ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ છત્રીસ
બે કરો.
હા, એક કરો.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બસે ને તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ પિસ્તાલીસ બસ તમારા પિસ્તાલીસ બસે ને પિસ્તાલીસ ભાવેશભાઈ બસો પિસ્તાલીસ આની માંગણી પચાસ દુચન એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ પાંચ સિત્તેર સિત્તેર ખાલી એકોતેર એસી એકાશી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સો એક બે પાંચ એક ને બે એક ને બે બે ફોન કોણ છે? ભગત લખો બાપ ભાઈ બાપ. ના ના ભાઈ કોઈ હા એક ફૂકાના હો ભાઈ હો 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 એક ના હો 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 હો.
કેળા વેચો. ના નહીં.
આ તો વાણ બગાડી દેવાના.
પૂરા પૂરા પૂરા.
હા ભાઈ બોલે આ ઉપલા એક ફૂકાના એક ના હજાર બે ના બસો ને પસા બે ના બસો ને પસા
મારા હો કરના મારે ખાવા લેવાના હતા. ઓલા ભાઈ એક દર્જન લેતો દાદા ભાઈ.
એક.
કેરેટ દે હે.
હા ભાઈ બાપા હા ફોન પસા એક એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ સિત્તેર એકોન સિત્તેર એક એક ને સિત્તેર એક ના
મારે તો ખાવા લેવા હતા. બે ને ઉતરવા વાળા જાઓ બે. એલા ઓલે ભાઈ કે નહીં નહીં એક.
તો એક નાખો તો પીડ્યો જો ને કરો
સિત્તેર એક હોય સિત્તેર ભાઈ સાચા ભાવ એક હોય ભાઈ
નહીં, હવે નો આવું કડક વાળું છે એટલે રખાય નિરાય.
માંગણી કે પંદર છે આપી જ દેવું તમને.
કે ના કિલો ના એક ના હોળ કરો.
હા એક કિલો ના ભાવ. હા પંદર એક ના સોળ એક ના સત્તર અઢાર ઓગણીસ આ તને કહો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ કિલો ના ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છૂટા છૂટા છે. હા ત્યાં દઈ દીધું એ સત્યાવીસ પગો છે.
એમ થોડું આવી જાય. લઈ લેવું હવે તમે પરાણે અમારે કઈ ના લેવાનું.
સત્યાવીસ સત્યાવીસ
તમ દે એમ છે બોલો તો શું છે?
સત્યાવીસ કિલોના
કાલ કેટલા લાયા હતા?
ભગત એ હારા જ હોય.
કાલ તો સત્યાવીસ કિલોના સત્યાવીસ સત્યાવીસ દાદા સત્યાવીસ સત્યાવીસ કિલોના સત્યાવીસ બે જોડા હરગવાની માંગણી પચાસ બે ના ખાલી
હોય મારો બોલે
એનું રાખો બપોર પછી.
સાઠ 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 એક પાંચ એક પાંચ સિત્તેર એસી એકાસી બાસી નેવું બે
પેલા ભાઈ દોઢો કરો ને.
એકોન પચાસ આ હરગ એકોન પચાસ બે એકાવન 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 બાવન ત્રેપન ચોપન પંચાવન આ હરગવો ત્રેપન પંચાવન સાઠ એક પાંચ ત્રણ બસે બે ના બસે ને એક રૂપિયો એક
એ હરી કોના કોના છે? બાવન ફૂકાઈ ગયેલો. એ બસો
<laughs>
એક વીસ બસે ને એક વીસ બસે ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બસે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ
વી એ કોકને આપો.
એનું બેટા બાકાતદાર
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એક પાંચ ત્રણ ચોથ પાંચ સાત અઢાર અઢાર ઓગણ સિત્તેર બસે સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બસે એંસી
ઝટકો લાગે. ઝટકા મિશન મેકેલું છે ભાઈ. જય માતાજી ભાઈ.
ખેડૂના છે ખેડૂનો.
એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી બસે સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસે એક બે
હા અઢીસો પર આવે નહીં હો ક્યાંય.
એટલે એ હાલ
પાંચ સોળ સત્તર અઢાર ઓગણીસ ત્રણસો
રહો કઈ નાખી ભાઈ, બીજો વાંધો નહીં. કરો
આઠ એકસઠ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું એકાણું બસે એક બે ત્રીસ બસે ને એકત્રીસ પચાસ એકાવન બાવન છપ્પન બસે ને સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી એકાસી બસે ને બાસી ત્યાસી નેવું એકાણું ત્રણસો ત્રણસો ને એક બે પાંચ દસ પંદર પંદર વીસ ત્રણસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રણસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ત્રણસો તેત્રીસ છત્રીસ ચાળીસ ચાળીસ ત્રણસો ત્રીસ ના મનુભાઈ મહુવા.
પપ્પુ આની કોર હાલ. એ આઈને દૂધ જા નહીં ભાઈ, બહાર ના છે.
ઓલું ભીંડું મરચું કોણ? ચારસો ચારસો ચાર હે ત્રણસો એક કિવડાની બસે
આના ત્રણસો કરો બે ને એક ના બસો કરો. બે ને કરો.
એ
ચારસો બે ચારસો ને દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એક. આ બે કિલોના ચારસો ને પચાસ રૂપિયા છે બે પાંચસો પાંચસો ને પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી એકાસી પાંચસો બાસી
પાંચસો કરો ને ભાઈ. એલા ભાઈ તો એમ તો એમ. હા વજન છે ને ભાઈ.
ગોયું મારવાના
ત્યાસી નેવું એકાણું છન્નું છસો છસો ને એક બે ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સાઠ છસો ને સિત્તેર એકોતેર એસી એકાસી છસો ને એસી એકાસી બાસી છન્નું સત્તાણું અઠાણું સાતસો સાતસો ને એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ દસ પંદર સાતસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ સાતસો ને ત્રેવીસ ત્રેવીસ સાતસો ત્રેવીસ સાતસો વીસ ને કાશ્યમ
રાધે સાહેબ મારો ગોયું ધ્યાનમાં આવશે પછી ગોયું મારશે. હવે
કે છે
કાકા આ દૂધ પેલા મનુભાઈ ચારસો એક બે પાંચ દસ હા પાંચસો આના પાંચસો ને એક બે પાંચ દસ પાંચસો ને પચાસ એકાવન બાવન છસો છસો ને એક બે ત્રીસ એકત્રીસ ત્રીસ છસો ને એકત્રીસ બત્રીસ પચાસ એકાવન બાવન છપ્પન છસો ને સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છસો એકાણું સત્તાણું અઠાણું સાતસો સાતસો ને એક બે પાંચ દસ પંદર વીસ સાતસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સાતસો પચીસ સાતસો પચીસ સાતસો પચીસ મનુભાઈ મહુવા પચાસ પચાસ એકાવન સિત્તેર એકોતેર એસી ખાલી હો આ બધી વસ્તુ ને એકાવન દસ અગિયાર બાર તેર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન એકાવન એકો એકાવન એકાવન આ નામ લખો એકો પચાસ એના સાઠ બે ના સાઠ એકસઠ બાસઠ બાવીસ બે ને સિત્તેર ને એસી ખાલી બે ને એકાસી બાસી નેવું ને સો રૂપિયા બે ને સો એક એક મહેમાન એકો એક.
હો હો બધાને હો
આ રીંગણું કોણ? અંકિતભાઈ રીંગણાની માંગણી.
કોણ છે ભાઈ?
હાલો મહેમાન એકમાં કલાક છસો સાતસો સાતસો આઠસો એક આઠસો ને એક નવસો એક પચાસ એક હજાર એક હજાર એક અગિયારસો અગિયારસો બારસો એક તેરસો એક તેરસો ચૌદસો એક પંદરસો રાધેશ્યામ પંદરસો.
હાથસો એક આઠસો નવસો એક હજાર એક અગિયારસો એક બારસો તેરસો એક ચૌદસો એક પંદરસો કેટલા?
રીંગણા તમારા છે ને?
હા, અંકિત ના
હા હા
હાથે પચાસ પચાસ હા નહીં ને હા હા હાથે ને હાથે કા હા બેના સિત્તેર સિત્તેર એસી એસી બેના એસી એસી એકના નેવું એકાવન બાણું ત્રાણું સો સો એકના સો એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર પંદર એકોને પંદર પંદર એકોને પંદર એકોને પંદર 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 એકોને પંદર પંદર ને કોણ છે?
અરે બારસો કરો. હાલવા જતો
બધાના બારસો. જો ભાઈ ત્રણ મુદ્દા એને ત્રણે બારસો સો મુદ્દાના સો એના બસે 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 ચારસો ના પિંડો બસે બારસો બારસો ને દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ એકાવન બારસો બારસો ને પચાસ પચાસ બારસો હે પચાસ બારસો ને પચાસ પચાસ
આપણે જુદા ને પાડવું, આપણે જુદું ને પાડવું. હવે હા, અને પૈસા કેટલા થાય? હે કાલ પાંચસો માં ગઈ હતી. આ જો આ
સોળા બારસો પચાસ કાશમ
હાલે ઇમરાન, હું કોથમરી લેવાની જ નથી.
ભરતભાઈ ને ગવારની માંગણી બસ્યા.
ત્રણસો વાહ વાહ
હા એક તો ત્રણસો હે ત્રણસો ને પચાસ ચારસો એક ના ચારસો ચાર છે બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ ચારસો ચારસો ને પચાસ પચાસ રાધે શ્યામ.
ચારસો એક જ બે હાલે રાખો, ના પડે ચાલે કે ના પડે પૂછો.
હવે બીજું હું આ સોળા ની માંગણી સો રૂપિયા સોળા ના ના એકોને પાંઠ આના કોને સાઠ સિત્તેર એકોતેર એસી એકો એકાસી બાસી ત્યાસી નેવું નેવું એકો એકાણું સન્નું સત્તાણું સત્તાણું અઠાણું બસે પાંચ બસે સોળ હા બસો એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો બસો પચાસ પચાસ ઓગેશભાઈ.
હા એમ લેવું એટલે લેવું.
હાલો હું આ બસો પચાસ માંગણી પાંચ છે ને પચાસ બે ના હા સાતસો આઠસો આઠ છે ને પચાસ નવસો ને પચાસ એકાવન નવસો ને બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી હજાર એક બે પાંચ દસ પંદર પચાસ અગિયારસો પચાસ હજાર બારસો પચાસ બારસો પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન છપ્પન બારસો ને સાઠ સિત્તેર એકોતેર એસી એકાસી બારસો ને એકાસી બારસો એકાસી બાર હા બારસો એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું તેરસો પૂરા તેરસો ને એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ તેરસો ને છપ્પન તેરસો ને તેરસો છપ્પન કાશમ
છસો ને પચાસ, સાતસો ને પચાસ, આઠસો ને પચાસ, નવસો ને પચાસ, અગિયારસો, બારસો, કાશ્યપ ઠરગીથી બોલે કે
આવડા કારેલા
બહુ ખેંચી પણ નથી આવવાનું. બાવન ત્રેપન છપ્પન સાઠ કરેલા એક પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એસી એસી એકાસી બાસી ત્યાસી ખાલી બાસી ત્યાસી નેવું એકાણું નેવું નેવું કારેલાના નેવું જો એકાણું બાણું ત્રાણું બાણું નેવું બુધાભાઈ એકત્રીસ બત્રીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી સિત્તેર બસે ને કોના લખું મહેમાન બસો સિત્તેર જુઈ બે મરસાની માંગણી ખો બે ના ખો બે ના એક બાવન બે ના એક ના હોન બે ના બેસે પિસ્તાળીસ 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 બસો ને પિસ્તાળીસ પૂરો એક એક કોણ આ ભરતું હારે છે સાતસો ને પચાસ ઠોકો હારે તમ તારે આઠસો ને પિસ્તાળીસ નવસો ને પચાસ
આ બે મરચા નવ છે, એક હજાર પચાસ.
આવડો ગરગડિયું સારું છે કે ભાઈ
એ હારું જ છે, હજી બદલો તો વાહે પીડ્યો.
બદલો હોય તો અગિયાર છે ભેગા ઠોકો બદલો અગિયાર છે.
લતાવો બદલો બદલાના ત્રણસો બદલો.
હા બાર બાર છે ને ત્રી આ બે ને એક બારસો ને એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એક સાઠ બારસો સાઠ સાઠ એકાઈ બાર ત્રણ ચોસઠ પાંચ સાત સડસઠ અડસઠ ઓગણ સિત્તેર બારસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી બારસો ને ચોરાસી પંચાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો એક બે પાંચ દસ તેરસો ને દસ હજાર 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 પૂરો તેરસો
એ તો ગાણી કાઢી ભાઈ. બારસો સિત્તેર જા એ ખડેલું હા એમાંથી એક લઈ લીધી. લઈ લે પાવટ. એ રીંગણું પડ્યું
ચારસો હા આઠસો બે ના ભાઈ આઠ ચારસો ને વીસ એક ના બે ના આઠસો ને વીસ હા ચારસો ને ત્રીસ ત્રીસ
બોલજો ને કે ચારસો ને વીસ કરો, વીસ વીસ બે ના તરી કરો, તરી કરો, એક ને પચાસ કરો ચારસો.
નવસો ચાવ એક થાય નવસો બે નવસો એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ નવસો બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ નવસો ને એકાવન બાવન ત્રેપન છપ્પન નવસો ને બાવન બે એકાવન બાવન બાવન આ બંને લોકો નવસો ને પચાસ લખજો સોળા.
તો ભાઈ તો ને લેવાનો હાથમાં પેટો પીડ્યો, આઠ કિલો આવે.